માર્ગ સુરક્ષા માસ અંતર્ગત પાલનપુર પાટિયા ખાતે આવેલી સંસ્કાર ભારતી વિદ્યાલયમાં ટ્રાફિક પોલીસ દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓનું ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. આ કાર્યક્રમમાં શહેરની બારથી વધુ શાળાઓના વિદ્યાર્થીઓ પોતાની કૃતિ રજૂ કરી હતી. ત્યારબાદ ટ્રાફિકના નિયમોના પાલન અંગે પ્રતિજ્ઞા લીધી હતી.
surat શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં એક જાન્યુઆરીથી લઈ એકત્રીસ જાન્યુઆરી સુધી રોડ સેફ્ટી મંથ બે હજાર પચીસનું સેલિબ્રેશન કરવામાં આવે છે, જેમાં surat શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સાહેબના અને જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ બાળકો, એટલે કે આવનારું જે આપણું ભવિષ્યનું નાગરિક છે, ટ્રાફિકના નિયમો બાબતે જાણકાર બને, કઈ રીતે સુરક્ષા પોતાની સાથે સાથે પોતાના પરિવારની પણ કરી શકે તે માટે એક ડ્રામા અને ડાન્સ ડાન્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સુરતના જિલ્લા શિક્ષણ અધિકારીના સહયોગથી કુલ બારથી વધારે સ્કૂલોએ આમાં પાર્ટિસિપેટ કર્યું છે અને અલગ અલગ સબ્જેક્ટ પર, એટલે કે સીટ બેલ્ટ બાંધવો, હેલ્મેટ પહેરવું, ઓવર સ્પીડિંગમાં વાહન ના ચલાવવું, ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને તમામ ટ્રાફિકના અલગ અલગ હેડના અ, બાબતે એક જાગૃતિના ભાગરૂપે અલગ અલગ કોમ્પિટિશનમાં ડ્રામા અને ડાન્સનું નિદર્શન કરવામાં આવેલું અને સંસ્કાર ભારતી સ્કૂલના પ્રાંગણમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આમાં આ ડ્રામા કોમ્પિટિશનથી દરેક બાળકોમાં જે ટ્રાફિકના નિયમોની જાણકારીની સાથે સાથે તેઓ પોતે પણ જાતે એમના પેરેન્ટ્સ અને એમની આજુબાજુના જેટલા પણ સગા સંબંધીઓ, પડોશીઓ અને એમના મિત્રો છે, એમાં વધુમાં વધુ ટ્રાફિકના અવેરનેસ બાબતે તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન કરે તેવું બાળકોના માધ્યમથી એક જાગૃતિ ફેલાય તેવો પ્રયાસ હાલમાં surat શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવેલો છે. સાથે સાથે આ તબક્કે હું ચોક્કસપણે એવું સુરતના શહેરીજનોને, રોડ સેફ્ટી મંથ ઉજવાઈ રહ્યો છે તો એવી અપીલ કરીશ કે પ્લીઝ આપ ટુ વ્હીલર ચલાવો ત્યારે ચોક્કસપણે હેલ્મેટ પહેરો. હેલ્મેટ ના પહેરવાના લીધે ફોર્ટી ફાઈવ પર્સન્ટ જેટલા અકસ્માતો એ ટુ વ્હીલરના થતા હોય છે અને surat શહેરનું સૌથી પહેલું ધ્યેય જે છે એ અકસ્માતમાં ઘટાડો લાવવાનું, લોકોની લોકોના જીવનની સુરક્ષા તેમજ સલામતી એ અમારો પ્રાથમિક ધ્યેય છે. અને આ ધ્યેયમાં સૌ પ્રથમ જો તો સુરતના તમામ ના- અ, નાગરિકો એ ટુ વ્હીલર ચલાવે ત્યારે હેલ્મેટ પહેરશે તો ચોક્કસપણે આ અકસ્માતમાં ઘટાડો પણ લાવી શકાશે અને લોકોના જે જીવ અકસ્માતમાં જતા હોય છે એમને પણ ઘણા ખરા અંશે અ, બચાવી શકાશે. તો પંદરમી ફેબ્રુઆરીથી જ્યારે surat શહેરમાં આ એક હેલ્મેટ ડ્રાઈવ અવેરનેસનો પ્રોગ્રામ પિસ્તાલીસ દિવસ માટે ચાલુ કરવામાં આવ્યો છે, તો પંદર ફેબ્રુઆરીથી તમામ સુરતના શહેરીજનો પ્લીઝ હેલ્મેટ પહેરીને આપ રસ્તા પર નીકળો, નહીંતર આપના જીવનની ચિંતા અમને ખૂબ છે અને આપ નહીં પહેરીને નીકળો તો ચોક્કસપણે આપના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.